નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ Nakum Harishની અંદર. ખેડૂતો માટે એક માઠા સમાચાર મળી રહ્યા છે મિત્રો, કમોસમી વરસાદ એટલે કે માવઠાને લઈ આવનારા દિવસોમાં અનેક વિસ્તારોમાં માવઠું પડે તેવી શક્યતા જોવા મળી રહી છે. ખેડૂતોને હેરાન કરે તેવી શક્યતા છે, કારણ કે મિત્રો ખેડૂતોનો પાક જે મગફળી છે એ ખેતરમાં પડ્યો છે. મિત્રો, અરબ સાગરની અંદર સાયક્લોનિક સર્ક્યુલેશન ચાલી રહ્યું છે, જે ગુજરાતની નજીકથી પસાર થઈ તેવી અનુમાન છે લગાવવામાં આવી રહ્યું છે. અને આ અનુમાન છે મિત્રો, જે ખાસ તારીખની વાત કરીએ પચીસથી લઈ અને બે નવેમ્બર સુધી છે રાજ્યના અનેક વિસ્તારોની અંદર છે મિત્રો માવઠાનો વરસાદ પડી શકે છે મિત્રો. એટલે કે પચીસ ઓક્ટોબરથી લઈને બે નવેમ્બર સુધી આ વરસાદ છે, એટલે કે માવઠાનો વરસાદ પડી શકે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. અને આની સૌથી વધારે અસર છે મિત્રો દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠા વિસ્તારોમાં જોવા મળી શકે છે. અને વાત કરીએ મિત્રો દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓ છે આવરી લેશે અને જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની વાત કરીએ તો જે ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, જુનાગઢ છે, પોરબંદર જેના અમુક વિસ્તારોની અંદર છે મિત્રો આ માવઠાની અસર જોવા મળશે. અને દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર છે માવઠાની અસર છે એ જોવા મળી શકે, જેમાં સુરત, વલસાડ, જે વાપી, નવસારી, બારડોલી, ડાંગ જેવા જે વિસ્તારોની અંદર છે માવઠાની અસર જોવા મળી શકે છે મિત્રો. એક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. હાલ એક આ મહત્વના સમાચાર છે ખેડૂતો માટે મળી રહ્યા છે, તો આ વિડીયોને તમારા મિત્રો સુધી શેર કરશો.